નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આપણે લગ્ન હોય કે પ્રસંગ હોય એમાં ડીજે મંગાવવામાં આવે છે. જી આ દર્શક મિત્રો, ઘણા બધા કેસીસ ડીજે વાળા પર થયા છે. સરકાર દ્વારા પણ ઘણીવાર કહેવામાં આવ્યું છે કે જે ડીજેની અવાજ હોય છે એ ધીરે રાખવામાં આવે. એક આવી જ ફરિયાદ લઈને પાણીગેટ પોલીસ સ્ટેશનમાં હિતેશ ઉપાધ્યાય કરીને આવ્યા છે અને કહી રહ્યા છે કે આ ડીજેના કારણે મારા મકાન આખું હલવા માંડ્યું અને મારા જે બાળકો છે એમની એજ્યુકેશન પર અસર પડે છે. હિતેશભાઈથી જ વાત કરીશું. હિતેશભાઈ, શું કમ્પ્લેન લઈને આપ અહીં આગળ આવ્યા છો?
હા, મારું નામ છે હિતેશ ઉપાધ્યાય. હું રહું છું સોમા તલાવ બાયપાસ રોડ ઉપર. અને વારંવાર જે ડીજે વાગે છે કે લગ્નના પ્રસંગમાં જે ફટાકડા ફૂટે છે, જેને રોડ ઉપર ફટાકડા ફોડવામાં આવે છે, જે વાહન ચાલનારા હોય છે એ લોકોને બી ખતરો રહે છે કે ભાઈ આજે કોઈનું ઘરનું વ્યક્તિને બોમ્બ ફોડે કે ફટાકડા ફોડે, દજાઈ જાય થી માંડીને કેટલું કાનૂનનું ઉલ્લંઘન થાય છે. અને જ્યારે અહીંયા પોલીસ સ્ટેશન અહીંયા આવીએ છે, વારંવાર અહીંયા કમ્પ્લેન કરાઈ છે. આ પાણીગેટ પોલીસ સ્ટેશન કે કપુરાઈ પોલીસ સ્ટેશનમાં પીઆઈ સાથે વાત કરેલી છે, ઘણા પીઆઈઓનું જૂનું પોલીસ સ્ટેશન હતું ત્યાં આગળ બી. તો આપણને અહીંયા કહે છે કે પીસીઆર વેન મોકલીએ છીએ, સો નંબર ઉપર ફોન કરીએ છે તો કહે છે કે જીપીએસ લોકેશન બતાવે છે કે પીસીઆર વેન મોકલી છે. હા, હોય છે બી ખરી, પણ શું છે કે ત્યાં આગળ બંધ નથી કરાવતા. ત્યાંથી મારી પાસે વિડીયો બી એવા છે કે જે ડીજે વાગતું હોય અને પોલીસની પીસીઆર વેન ત્યાં બાજુમાં થઈને જતી રહે, કશું કોઈને કહે નહીં, કમ્પ્લેન કરે.
હિતેશભાઈ, તમે આ જે ડીજે છે આ ડીજે લઈને આવ્યા છો, એ આ ડીજે ત્યાં વગાડી રહ્યા હતા?
હા, એટલે આ છે ને કહે છે કે ટેસ્ટિંગ કરતા હતા, પણ આજે ટેસ્ટિંગ કરતા કરતા બી આજે મારું હું ડિસ્ટર્બ થયો. આજે ટેસ્ટિંગ કરતા કરતા બી અહીંયા કહે છે કે હું બહારથી આવું છું, આમ આવું છું, ગોળ ગોળ ઘુમાઈને બધા જ એવા એવા કરે છે કે આપણને કમ્પ્લેન ના કરીએ. અહીંયા પોલીસવાળા બી આપણને કમ્પ્લેન કરવા આવીએ તો એ લોકો બી કમ્પ્લેન લેવા તૈયાર નથી હોતા. અને વારંવાર આટલા વર્ષોથી હવે લેખ એવો મને મળ્યો છે કે આ જે નોઇઝ પોલ્યુશન જે છે કે કઈ બી પબ્લિક ડિસ્ટર્બન્સ છે એને પાંચ વર્ષની સજા થઈ શકે છે અને સાથે સાથે એક લાખ એક લાખનો દંડ બી થઈ શકે છે. એટલે આ આ માહિતી મને વર્ષો પછી હમણાં મળી છે, જેના આધારે અહીંયા પોલીસ સ્ટેશનમાં આ લોકોને મારે કહેવું પડે છે કે ભાઈ આ ગુનો બને છે. એટલે મારી પાસે જે હું આ હમણાં શેર કરીશ તમને કે આ આખું જે લેખ જે છે ઇંગ્લિશમાં છે કે ટ્રાન્સલેટ કરીને આપણે ગુજરાતીમાં કે હિન્દીમાં.
હાઈકોર્ટે બી ફટકાર લગાવી છે.
હા, હાઈકોર્ટે બી ફટકાર બી લગાવેલી છે, સુપ્રીમ કોર્ટનો બી હુકમ છે કે ભાઈ આટલા વાગ્યા પછી હોવું ના જોઈએ, પણ એક સુપ્રીમ કોર્ટ બી હક નથી કે આપી શકે, કારણ કે આર્ટિકલ જે છે આપણું જે સંવિધાન છે એની અંદર લખેલું છે કે આપણાને શાંતિથી જીવન જીવવાનું બી આપણાને હક છે, બધાને હક છે શાંતિથી જીવન જીવવાનું. મને કોઈ વાંધો નથી, તમારો પ્રસંગ છે કે મારા ઘરે પ્રસંગ હોય, પણ હું કોઈને હેરાન કરું આ કોઈને પોસાતું નથી. કોઈની કોઈ કોઈની રાત પાલી દિવસે સૂતું હોય કે રાતપાલી બી ના હોય, રાત્રે કોઈને સૂઈ જવું હોય, સ્કૂલે જવું.
સવાલ સવાલ એ છે હિતેશભાઈ, અને હિતેશભાઈએ જે મુદ્દો ઉઠાવ્યો છે, દર્શક મિત્રો હું જણાવી દઉં કે જે રીતે ડીજેની અવાજ હમણાં જ રિસેન્ટલી આપણે જોયું હશે કે હાઈકોર્ટ દ્વારા પણ રાજ્ય સરકારને ટકોર કરવામાં આવી હતી કે એ જે નોઇઝ પોલ્યુશન થઈ રહ્યું છે એને કંટ્રોલ કરવામાં આવે.
હા
તમામ જે ડીજે વાળા છે એમને કહેવામાં આવ્યું હતું કે તમે આટલા વોઇસ પર જ તમે વગાડી શકો છો. ઘણીવાર શું થાય છે કે જે વોઇસ હાઈ હોય છે, જેના કારણે આપણે જોયું હશે કે ગોત્રીમાં એક અંકલની ડેથ પણ થઈ ગઈ હતી આ ડીજેના અવાજના કારણે. ઘણા બધા હોસ્પિટલ હોય છે એને હેરાનગતિ થાય છે, ટ્યુશન ચાલે છે, બાળકોનું ભણવાનું હોય છે. કદાચ એવું નથી કે ડીજે નથી વગાડવું જોઈએ, પણ ડીજે વગાડવું જોઈએ એની લિમિટેશન હોય છે. એ લિમિટેશનના દરમિયાન જ તમે ડીજે વગાડી શકો છો. આ હિતેશભાઈએ કમ્પ્લેન કરી છે. આ જે ડીજેની ગાડી છે એ ટેસ્ટિંગ કરી રહ્યા હતા, એમના ઘરના તમામ જે બર્તન છે, તમામ જે બારીઓ છે એ ખખડી રહ્યા હતા, ત્યાં પડી ગયા. હવે આ ડીજેને જમા કરવામાં આવ્યું છે. પાણીગેટ પોલીસ સ્ટેશન ખાતે આ ડીજે લઈને આવ્યા છે અને માંગ કરી રહ્યા છે કે જે સૌથી હાઈએસ્ટ વોલ્યુમથી ડીજે વગાડે છે એ ખરેખર તમારા શરીરને પણ નુકસાન પહોંચાડી શકે છે. અને ઘણા લોકો તમે
હા, તમારા શરીર બધું જ બહુ જ નુકસાન કરી શકે છે. આજે કોઈ દર્દી હોય, કોઈને બોટલ ચડાવી હોય, હોસ્પિટલની બાજુમાં હોય, આજે ડીજેથી મારીને બોમ્બ ફોડે છે એવા કે આસમાન ફાડે, જાણે લાઇટનિંગ થતી હોય, ધરતીકંપ થાય. આજે તમારા ઘરમાં તમને ધ્રુજે, તમને કોઈ આજુબાજુ કોઈ આવ્યું હોય, ઘરે આવ્યું હોય, કશું સંભળાય, ફોન ઉપર વાત સંભળાય નહીં. પછી આજે જે ધરતી કોઈ કોઈ ચોરી થતું હોય, કંઈક કોઈ લઈ જતું હોય દિવસે કે રાત્રે હોય, કે તમને કશું સંભળાય જ નહીં. એટલે તમારે શું થયું શું નહીં તમને ખ્યાલ જ ના આવે, આટલો બધો અવાજ થતો હોય. એટલે તે વખતે વધારે ચોરીઓ થતી હોય એટલા એરિયામાં. શું અને મારા ઘરે બી ચોરી થયેલી છે. અને પોલીસનો સાથ આપણે માગીએ તો આપણને આપણને આ રીતે કે ભાઈ કમ્પ્લેન્ટ જ વ્યવસ્થિત લેવાના, કે ભાઈ નોંધી લો બધું રજિસ્ટરમાં, આ વ્યક્તિ હતું, આટલા જે ટ્રક હતું, આ સિસ્ટમ ફોટા અને વીડિયો સાથે એ લોકોએ સબૂત અંદર નાખવાનું હોય કે આજ પછી ફરીથી આ વ્યક્તિનું જો કંઈ ફરીથી ગુનો બને તો આ એ તે વખતનો, એ બે વખતનો, એટલે પાંચ પાંચ પ્લસ પાંચ એટલે દસ વર્ષ પ્લસ બે લાખનું દંડ. જેટલા બી વ્યક્તિઓ હોય, આજે લગ્નવાળા બી જે હોય, જે બોમ્બ ફોડતા હોય, ગુનો બને છે કે આજે બે રીતે અલગ અલગ તમારે કલમ લાગે, જેના આધારે તમારી સજા ખાસી બધી દસ વર્ષ ઉપર બી થઈ, પાંચ વર્ષની ઉપર બી થઈ શકે છે, એની સાથે બીજો દંડ બી થઈ શકે છે. એટલે તમે મહેરબાની કરીને તમને હાથ જોડું છું, ડીજે થી કંઈ જરૂર નથી, લગ્ન કરવામાં તમારે કંઈ જરૂર નથી. તમે કોઈ એવો હોલ રાખો કે જેની અંદર તમારે મ્યુઝિક સિસ્ટમ તમે એવી બેસાડો કે કોઈને ડિસ્ટર્બ ના થાય.
પહેલાના ટાઈમે તો આપણે બેન્ડ વગાડતા હતા, બેન્ડ લઈને આવતા હતા, બારાત બી જે નીકળતી હતી બેન્ડ પર નીકળતી હતી.
હા હા
હવે ડીજેનું એક એક કલ્ચર આવી ગયો છે આપણા સમાજમાં કે જે નાનું બર્થડે બી હોય તો આપણે ડીજે મંગાવીએ છીએ.
હા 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 એટલે આ જ છે કે ભાઈ તમારા કોઈ બી પ્રસંગ હોય કે જે કંઈ બી હોય, અરે કોઈનું પેલું એ કોઈ મરી બી ગયા હોય એની માટેનું બી કંઈક રાખ્યું હોય તો એમાં બી ડીજે વગાડે છે. અલા, કોઈ મરી ગયું છે તો હેરાન બીજાને શું કામ કરો છો? એની આત્માને શાંતિ મળે, બધાની આત્માને શાંતિ મળે. એટલે મારી એટલી પ્રાર્થના છે બધાથી.
અને આ સીધું જે એનું વોઇસ હોય છે, જે અવાજ હોય છે એનું સીધું તમારા શરીર પર નુકસાન કરે છે,
કરે છે, શરીર પર નુકસાન કરે છે જ એ છે. તમે હાર્ટબીટ નહીં, તમારું કોઈને બીપીનું પ્રોબ્લેમ હોય કે કોઈ બી તમારે ઘરમાં દવા લેતું હોય, કંઈક કંઈક ઈલાજ ચાલતું હોય, ટ્રીટમેન્ટ ચાલતી હોય, એટલે તમારે આ બધું તમારે સમજવાનું હોય.
તમારી હાર્ટબીટ વધી જાય છે
સામેના વ્યક્તિનું તમે સમજો તો તમને કોઈ તમને હેરાન નહીં, કાયદા તમને નડશે નહીં.
અને હાર્ટ એટેક બી આવે છે.
હા, હાર્ટ એટેક. હા, એક ભાઈ, હું લારી પર ગયો હતો, ચાઇનીઝની લારી ઉપર, ત્યાં આગળ મને વાત કરી કે એક ભાઈ સ્કૂટી લઈને જતા હતા કે જે પસાર થતા જ એમનું ટપકી ગયા. આજે એમના ઘરની સંતાનો, પત્ની, એમના મા બાપ, આજે ઘરનું કોણ સંભાળશે? શું તમારે ડીજે વગાડવા છે, લોકોને આ રીતે હેરાન કરવા છે, કોઈ મરી જાય એવું તમે શું કામ કરો છો? હે, કોઈ રોડ ઉપર જતું હોય બોમ્બ ફોડો છો એ રીતે કે આ ફટાક અંગારા એ થાય. મારી પાસે બધું છે, મેં વિડીયો બી ઉતારેલા છે, પોલીસને કેટલી વાર કમ્પ્લેન કરી છે. આ રીતે મારું નામ બી આપવું પડ્યું છે પોલીસમાં. અને ત્યાં જઈને મારે જે લગ્ન પ્રસંગ છે, એક વ્રજ પાર્ટી પ્લોટ કરીને વાઘોડિયા ડભોઈ રિંગ રોડ ઉપર, ખાસ કરીને હમણાં ગઈકાલે બી એ થયું, મેં કશું કર્યું નહીં કારણ કે મારી હાલત નથી કે હું ઊભો થઈ શકું ને હું કમ્પ્લેન કરી. અત્યારે મારે જે થયું, ઊંઘમાંથી ઉઠ્યો છું અને આ રીતે બસ થઈ ગયું કે ભાઈ હવે ફરીથી એકવાર હું ટ્રાય કરું કમ્પ્લેન કરવાનું અહીંયા તો સો નંબર પર મેં
તમારી કમ્પ્લેન પણ નથી લેવામાં આવતી હિતેશભાઈ
હા, કમ્પ્લેન દર વખતે ગોળ ગોળ ઘુમા છે. સો નંબર કરીએ અને મારું પાસે બધા રેકોર્ડિંગ છે, સો નંબરથી માંડીને આ મુખ્યમંત્રી જે વોટ્સએપ નંબર છે એની પર બે વર્ષથી બધું, અને જીબીના બી છે પ્રોબ્લેમ.
ઓનલાઈન.
એટલે જે ગવર્મેન્ટ સર્વન્ટો છે એવું સમજે છે કે આપણાથી ઊંચા છે, સો જે સામાન્ય નાગરિક છે એને હેરાન કરો. સો એટલે જીબીમાં બી બધા છેતરપિંડી બધું ચાલે છે. જે તમે સોલર લીધું હોય, આજે મારે થ્રી ફેઝનું સોલર છે, આજે બે વર્ષથી હું પ્રયત્ન કરી રહ્યો છું કે આજે મને મારું સોલરનું બે મળે.
હિતેશભાઈ, હવે તમે આ કમ્પ્લેન કરી અને આ ડીજે વાળાને લઈ આવ્યા છે, હવે શું થવું જોઈએ? તમારી
શું થવું જોઈએ કે ભાઈ આનું બધું જ રજિસ્ટરમાં નામ, જેટલા લોકો હતા ટ્રકની આજુબાજુ જે કંઈ બી છે, લગ્નમાં બી હોય, આખું એસઆરબી ટ્રક ભરીને પોલીસ સ્ટેશન લાવો, બધાને અહીંયા છે ને નામ બધાના લખો, અને તે બી ખોટા નામ નહીં. આ બધું ગોલમાલ ચાલે છે ને જે કમ્પ્લેન લખવામાં બી, કે ભાઈ સાચી રીતે બધાને ખબર પડવી જોઈએ કે ભાઈ તમે અહીંયા ગુનો ના કરો, આ તોડોને કોઈને ડિસ્ટર્બ ના કરો. મહેરબાની કરીને મારા હાથ જોડીને હું વિનંતી કરું છું. એટલે પોલીસ સ્ટેશનમાં અહીંયા બધાના નામ, એડ્રેસ, ફોન નંબર અને વોર્નિંગ છેલ્લી છે.
તમારી કમ્પ્લેન આ દર્શક મિત્રો હું જણાવી દઉં, હિતેશભાઈ આવ્યા છે. આ ગાડી નંબર છે G J zero six B V four one double five. આ ગાડીમાં ડીજેનું વગાડવામાં આવી રહ્યું હતું, એમના ઘરમાં ડિસ્ટર્બ થયા અને જેના કારણે જેના જેના કારણે આ હિતેશભાઈ ઉપાધ્યાય દ્વારા આ કમ્પ્લેન કરવામાં આવી છે. અને જે રીતે આજકાલ ડીજેનું એક ફેશન ચાલ્યું છે અને ડીજેના કારણે ખાસ કરીને હોસ્પિટલ છે, વડીલો છે અને જે ભણવામાં સૌથી ઇમ્પોર્ટન્ટ તો ભણવામાં તકલીફ પડે છે બાળકોને, જેના કારણે એવું નથી કે ડીજે ના વગાડવું જોઈએ, ડીજે વગાડવું જોઈએ, પણ એનું વોઇસ જે કંટ્રોલ છે, જે રીતે હાઈકોર્ટે કીધું હતું કે એનું એક વોઇસ કંટ્રોલ રાખીને તમે વગાડી શકો છો. તમારી કમ્પ્લેન લે છે કે નહીં? ચાલો આપણે જોઈએ કોણ છે ડીજે વાળા ભાઈ.
એ હવે નામ એમનું ખબર નથી, આ બધું જે અંદર લખાશે મને કોપી મળે ત્યારે ખબર પડે કે ભાઈ કોણ છે, શું નામ છે.
હા હમ હા
મને મારું નામ બધું પૂછે છે, પણ હવે એ લોકોએ આજે મને બી ખતરો રહે, હું કમ્પ્લેન્ટ લખાવો, મારું નામ અંદર નોંધાય, આ લોકો મારી પરથી માંડીને મારા કુટુંબ ઉપર બી હુમલો કરી શકે છે.
હા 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 હા
શું એટલે એક લોબી જ આવી છે કે આ લોકો કમાણી કરે છે ગુનો તોડીને.
હા
શું કે ગુનો કરવો જોઈએ નહીં, તમારી કમાણી પર એવો ગુનો ના બનવો જોઈએ, મારી એટલી પ્રાર્થના છે.
હમ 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 દર્શક મિત્રો, આ પાણીગેટ પોલીસ સ્ટેશન છે અને પાણીગેટ પોલીસ સ્ટેશનમાં પોતાની ફરિયાદ લઈને આવ્યા છે હિતેશભાઈ. જે રીતે આ પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા સાહેબ, એમની કમ્પ્લેન કેમ લેવામાં નથી આવતી?
બે મિનિટ વાત કરો, બેસો બે મિનિટ વાત.
ના ના, ચાલ લાઈવ ચાલુ છે સાહેબ, બધા જોઈ રહ્યા છે તમને.
હા, બરાબર છે, બે મિનિટ વાત. હલો.
કઈ છે ડીજે વાળા ભાઈ? જે રીતે હા
ત્રણ જણ છે, બીજા કંઈક હતા ભાઈ, એ ખબર નહીં કંઈ ગાયબ થઈ ગયા.
હા
હવે આ છે અહીંયા, આ પેલા ભાઈ બેઠા છે.
હા કેમ ભાઈ આટલી જોરથી તમે ડીજે વગાડો છો જે માણસ હેરાન થઈ જાય?
સર, ડીજે વગાડ્યું જ નથી સાહેબ, હું વગાડ્યું જ નથી.
સર, ડીજે વગાડ્યું જ નહીં સાહેબ.
ખોટી અફલા અફવા ઉડાવે છે સાહેબ, તો ખોટું બોલે છે.
આ સર ખોટું બોલે છે.
અમે એક ગાય નહીં વગાડ્યું.
ડીજે ક્યાં ગાડી માણસને તકલીફ હોય તો જ આવે છે ને પોલીસ સ્ટેશન.
કહેવા ક્યાં
સર, પણ મને સર કહેવા સર કહેવા નહીં આવ્યા, પૂછો ને.
હમ
કહેવા જ કમ્પ્લીટ નહીં.
આ સર સામાન ચડાવ્યો ત્યાં, ગાડી મૂકી ત્યાં, સાલી એ ગાડી ગાડી ટેસ્ટિંગ કરી લી ગાડી, તો ગાડી પ્લે કર્યું.
પણ તમારે તમારે જે વોલ્યુમ હોય છે એ વોલ્યુમનું જે લેવલ છે, વોલ્યુમનું જે લેવલ સેટ કરવામાં આવ્યું છે Vadodara શહેરના પોલીસ કમિશનર દ્વારા પણ આપણે આપને ખબર હશે, પણ એના કરતા પણ વધારે વોલ્યુમ છે.
હા સર, નોર્મલ સર, નોર્મલ સર હતું. હા હા બરાબર, હા હા બરાબર, હા ખબર છે મને.
એમના ઘર એમના ઘરના બારણ્યા બર્તન ખડક એ થઈ ગયા.
નહીં સાહેબ, શું સર, સરને પૂછો એકવાર કે સર એમને પૂછો કે પાંચ મિનિટ બી ઉપર ડીજે વાગ્યું હોય તો હું ડીજે બંધ કરી દઉં.
ખોટું બોલે સાહેબ,
બોલો, પૂછો. એ સર જૂઠું બોલે છે, પૂછો.
ખોટું બોલે છે. મારા સામાન હતું નથી, ખોટું બોલે છે.
આ જો એક ગાયન મેં ખાલી ટેસ્ટિંગ મને વગાડ્યું સાહેબ, મેં હું ના નથી કહેતો, મેં એક્સેપ્ટ બી કર્યું સાહેબ, પૂછો. પણ એવું જરૂરી કે મેં એવું કેવું છે કે તું ડીજે વગાડવા કર્યું છે સર, એક ગાયન બી નહીં વગાડ્યું પૂરું.
એક ગાય નહીં વગાડ્યું, ખોટું બોલે સાહેબ.
મેં હજુ સામાન ચડાવ્યા મેં, નો ડાઉટ. મેં કહું
તો તમે ડીજે વગાડ્યું નહીં, આ વિડીયો છે ને વિડીયોમાં વાગી રહ્યો છે ને શું?
એક ગાય
સર, એ તો સર કીધું મેં કે એક ગાયન પ્લે સર મેં કર્યું ટેસ્ટિંગ કરવા માટે, બસ.
હા, હા, જો
હા સર, ના ક્યાં કહું છું મેં તને
તમે કહો છો ડીજે વગાડ્યું નહીં, તમે કહો છો ડીજે વગાડ્યું,
સર? વગાડ્યું વગાડ્યું સર નથી, એટલે મીન્સ કે ભાઈ હું કન્ટિન્યુ ડીજે નહીં વગાડ્યું સાહેબ, ખાલી ટેસ્ટિંગ માટે ડેમો સર ખાલી મારેલો બસ મેં.
પણ તમે પોતે એક્સેપ્ટ કરો છો કે કેમ કે જે રીતે આજકાલ અત્યારે જે ડીજે વગાડવામાં આવી રહ્યા છે એનું વોલ્યુમ ખૂબ જ હાઈ હોય છે.
હા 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 સર, મને ખબર છે, હા ખબર સાહેબ. અને મારી સિસ્ટમ સર એટલી મોંઘી બી નથી, હેવી બી નથી સાહેબ, કે કોઈ માણસ ડિસ્ટર્બ થાય. સરને ખાલી પ્રોબ્લેમ એ હતો કે સર કે હું કે હું બીમાર છું. મેં સર મને વાંધો નહીં, મને ખબર નથી કે તમે બીમાર છો સાહેબ, મને ખબર હોત.
તમને ખબર છે ગોત્રીમાં એક અંકલની ડેથ થઈ ગઈ ડીજેના કારણે, એમની હા હાર્ટબીટ ના.
ના સર, એ મને નથી ખબર. ના સર, હા મને ખબર નથી સર, નથી મને ખબર નથી. એ મને ખબર છે કે સર
કયા કયા વોલ્યુમ પર ડીજે વગાડવું જોઈએ તમારે?
નોર્મલ સર, વધારે બી નહીં. હું તો કહું છું બે વધારે ખાઈ ત્યાં માણસ ઉભો સંભળાય એના માટે હોવું જોઈએ.
હમ
અને મારું એટલું સર હાઈફાઈ ડીજે બી નથી સાહેબ, જોઈ લો કે સરને તકલીફ થાય એવું.
હમ
પણ મને શું ખબર કે સાહેબ એ બીમાર છે કે એમને તકલીફ થાય એવું. મને સર એ કહેવા બી નહીં આવ્યા કે ભાઈ તું એના વગાડીશ કે તું અહીંયા ઓછો વોલ્યુમ કર, એ સર કહેવા બી પણ નથી આવ્યા. તો ડીજે ત્યાં સર ના વગાડે. ઓર્ડર સર મારો રાતનો છે, ખાલી ત્યાં સામાન ચડાવીને હું ત્યાં એક ગાયન ત્યાં ટેસ્ટિંગ માટે સર મૂક્યું ખાલી.
હમ
મેં કહ્યું ભાઈ ટેસ્ટિંગ કરી લે તો રાતે એમને તકલીફ ના પડે આપણને.
હમ
બસ ખાલી એક ગાયન સર પ્લે કર્યું સાહેબ, એ સીધો ડાયરેક્ટ સરને ફોન કર્યો સાહેબ.
હમ
એ કહેવા બી સર નથી બનાયા કે તું એ ડીજે ના વગાડીશ, મને તકલીફ છે કે ભાઈ મારા અહીંયા પ્રોબ્લેમ થાય છે.
પણ જે નિયમ છે એ પ્રમાણે તમારે વગાડવું જોઈએ,
સર એકસો દસ ટકા હા હા ના થયો સો સો ટકા સાહેબ.
માણસને આજુબાજુ ડિસ્ટર્બ ના થવું જોઈએ.
હું લોકો મારી સિસ્ટમ બી સાહેબ એટલી બધી હેવી નથી કે સરના ઘરમાં વાસણ બી પડ્યા, પૂછી લો.
સવાલ એ છે દર્શક મિત્રો કે અત્યારે તો આ મામલો પોલીસ સ્ટેશનમાં આવ્યો છે અને હું આશા રાખું છું કે પાણીગેટ પોલીસ સ્ટેશનના જે પણ કર્મચારીઓ છે એમના દ્વારા આ હિતેશ ઉપાધ્યાય સાહેબ જે કમ્પ્લેન કરવા આવ્યા છે એમની કમ્પ્લેન લેવામાં આવે. સાહેબ, આ હિતેશભાઈની કમ્પ્લેન કેમ નહીં લેવામાં આવતી?
કોઈ ના નથી પાડી, કોને ના પાડી?
હિતેશભાઈ બોલો,
મને કીધું છે વેઇટ કરવાનું કે કોઈ ડેડ બોડી આવી છે, પણ હું અહીંયા વેઇટ કર્યું. અમે કહું વેઇટ કરીશ હું.
કેટલા કેટલા ટાઈમથી બેઠા છો તમે?
એટલે જે પીસીઆરમાં આવ્યો લગભગ, જો ને કેટલા વાગ્યા છે, અઢી વાગવા આવ્યા, એટલે સાડા બારથી લઈને લગભગ ઓલમોસ્ટ એટલે દોઢ બે કલાક જેવું થયું છે.
હા,
હજી બેઠો છું અને કે છે વાર લાગશે હજી. પણ પહેલાં બી અહીંયા કમ્પ્લેન લખાઈને ગયો છું કે પીસીઆર મોકલે છે, પણ પીસીઆર આવી બી નથી. એટલે વારે ઘડે વારે ઘડે રિપીટેડ મને છે ને મારે જે રિઝલ્ટ આવવું જોઈએ એ રિઝલ્ટ આવતું નથી. એમને પ્રાર્થના કરી છે, વિનંતી કરી છે, બહુ કગર્યો છું એમની આગળ પોલીસમાં કે ભાઈ એ સાહેબને તો બધી ખબર છે, એવું નથી કે હું અહીંયા નથી આવ્યો, આ પહેલી વાર નથી આવ્યો, ઘણી વાર આવ્યો છું.
આ સાહેબની આગળ કોણ સાહેબનું?
હા, એટલે મારી હાથ જોડીને વિનંતી છે madam.
police Police commissioner Anupamsinh Gehlot સાહેબને શું કહેવા માંગશો?
મેં વોટ્સએપ, મારે અત્યારે વોટ્સએપ ચાલતું નથી બરાબર.
એમને એમને બી કમ્પ્લેન તમે કરશો?
હમણાં અઠવાડિયા પહેલાં મારે વોટ્સએપમાં પ્રોબ્લેમ આવી ગયો છે. બાકી મેં કમિશનર કમિશનરથી માંડીને જેટલા બી છે, જે ચેઇન છે આખી, એ બધાને કરું.
ના, જો તમારી પોલીસ સ્ટેશન
પીઆઈ પહેલાં પોલીસ સ્ટેશનથી માંડીને પીઆઈથી માંડીને બધી જ જગ્યાએ કરેલું છે. કહું છું ને, સીએમઓ વોટ્સએપમાં બી બધું નાખેલું છે, એક બી વાર રિપ્લાય નથી આવ્યો. જે જીબીનો બી પ્રોબ્લેમ છે, હજી લગીને મને કોઈ હેલ્પ નથી કરી રહ્યું. ખબર નથી પડતી કે ક્યાંથી શું કરવું શું નહીં.
એટલે
સવાલ સવાલ એ છે દર્શક મિત્રો કે હાલ પાણીગેટ પોલીસ સ્ટેશનમાં હિતેશ ઉપાધ્યાય આવ્યા છે. અમે આશા રાખીએ કે અત્યારે સાડા બાર વાગ્યેથી અહીંયા આગળ આવ્યા છે, હવે અઢી વાગી અઢી વાગી ગયા છે અને એમની કમ્પ્લેન હજુ સુધી લેવામાં નથી આવી. અને એ એ પણ કહી રહ્યા છે કે Vadodara શહેરના જે પોલીસ કમિશનર છે અનુપમસિંહ ગેહલોત સાહેબને પણ એ રજૂઆત કરવા જવાના છે. જો અહીંયા આગળ એમની વાત નથી સાંભળવામાં આવી, હા એમની વાત જો નથી સાંભળવામાં આવી તો એ Vadodara શહેરના પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતને પણ કમ્પ્લેન કરશે. Gujarat ના સીએમને પણ એમને કમ્પ્લેન કરી છે, છતાં પણ આ એમની જે કાર્યવાહી હોવી જોઈએ એ કાર્યવાહી કરવામાં નથી આવી. હું આશા રાખું કે Vadodara શહેરમાં બધા ડીજેવાળા એવા નથી હોતા, પણ અમુક ડીજેવાળાના કારણે જ આવી તકલીફો લોકોને ઉઠાવવી પડે છે. દર્શક મિત્રો, આપ શું વિચારો છો? આપના વિસ્તારમાં જો આવા ડીજે વાગતા હોય જેનાથી આપને તકલીફ થતી હોય, કે પરિવારમાં જો કોઈ બીમાર હોય, કે તમારા ભણવામાં કંઈ ડિસ્ટર્બન્સ થતું હોય, વોલ્યુમ હાઈકોર્ટે પણ નિર્ણય લીધો છે કે એનો વોલ્યુમ જે છે એ એટલો ઓછો હોવો જોઈએ કે આસપાસના જે લોકો છે એમને હેરાનગતિ ના થાય. દર્શક મિત્રો, એક કિસ્સો મારી સાથે બી એવો થયો હતો કે રાવપુરા પાસે એક લગ્ન હતો, એમાં હાઈ એકદમ જે ડીજે વાગ્યો ત્યાં ત્યાં જૂના મકાનો છે, એમના જે નલિયાઓ છે એ પણ ગીરી પડી ગયા અને નીચે એક માણસ ઊભા હતા, એમને વાગ્યું હતું. એટલે હું એવો નહીં કહેતો કે Vadodara શહેરના તમામ જે ડીજે વાળા છે એ સારા નથી, કે જે ઘણા બધા લોકો સારા છે જે પોતાની નિયમ પ્રમાણે જ ડીજે વગાડે છે. હિતેશ ઉપાધ્યાયની આ કમ્પ્લેન હતી અને મારું મકસદ એ જ હતું કે એમની અવાજ સરકારના કાન સુધી અને પોલીસ સ્ટેશનના લોકો સુધી એમની વાત પહોંચે. વિડીયો જર્નલિસ્ટ રાહુલ કપ્તાન સાથે હું કૌશલ, સ્પાર્ક ટુડે ન્યૂઝ માટે.